જય શ્રી કૃષ્ણ, હું છું રીટાબેન, તમારું સ્વાગત કરું છું આજના વિડીયોમાં. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ગુલાબજાંબુ. ગુલાબજાંબુ બનાવવા માટે આપણે સૌ પ્રથમ ઘી લેશું, દોઢસો ગ્રામ ખાંડ લેશું, દૂધ લેશું અડધો કપ, એલચી પાવડર, પાણી અને પેકેટ ગુલાબજાંબુ. પેકેટ તમને મોલમાં મળી જશે, કરિયાણાની દુકાને મળી જશે. હવે આપણે એક બાઉલમાં ખાંડ નાખશું. એક બાઉલમાં આપણે ખાંડ નાખી. હવે ખાંડ ડૂબે ત્યાં સુધી આપણે પાણી નાખીશું. આપણી ચાસણી તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે ગુલાબજાંબુનો લોટ બાંધી લેશું. હવે આપણે બાઉલમાં લોટ નાખશું, દૂધ વડે લોટ બાંધશું. હવે આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે, તો હવે આપણે એની નાની નાની ગોલીઓ વાળી લેશું. તમે જોઈ શકો છો કે કેવી મસ્તની ગોલી વાળી છે આપણે. હવે આપણી ચાસણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક તાર આવવા માંડ્યો છે ચાસણીનો. હવે આપણી ચાસણી પરફેક્ટ. હવે આપણી ગોળી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે એને તળવા માટે ઘી ગરમ મૂકશું. ઘી ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં હવે ગોળીઓ નાખતા જશું. આપણી ગોળી બ્રાઉન રંગની થઈ ગઈ છે, તો હવે આપણે એને બહાર કાઢી લઈશું. ચાસણી બનીને તૈયાર થઈ ગઈ છે. એલચી પાવડર નાખી દીધો છે. હવે આપણે એમાં ગોળીઓ નાખીને હલાવતા રહીશું. હવે એને અડધી કલાક ઢાંકીને રાખી મૂકશું, જેથી કરીને આપણી ચાસણી ગુલાબજાંબુમાં ચડી જાય. ગુલાબજાંબુ બનીને તૈયાર થઈ ગયા છે. તો અવનવી રેસીપી જોવા માટે મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ.